વૃદ્ધાવસ્થામાં ક્યારે ન છોડો આ છ વસ્તુઓનો સાથ, જરૂર રાખો તમારી પાસે. વૃદ્ધાવસ્થા કેટલાક લોકો માટે સારી રહે છે અને કેટલાક લોકો માટે ખૂબ જ ખરાબ હોય છે. વૃદ્ધાવસ્થામાં તમે કોઈના પર નિર્ભર ન રહો અથવા તમે કોઈના સહારે ન રહો, તે માટે તમારે પહેલેથી જ તૈયારી કરી લેવી જોઈએ. આવો જાણીએ આજ છ પ્રકારની વસ્તુઓ વિશે જેનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક, પોતાનો સાથ. વૃદ્ધાવસ્થામાં વ્યક્તિ અસહાય અને ઉપેક્ષિત અનુભવે છે. તેનું કારણ તેનો રોગ અને અહંકાર હોય છે. તેને લાગે છે કે હવે લોકો મારું સાંભળતા નથી અને મારું માનતા નથી. આ તકલીફ તેના જીવનને નર્ક બનાવી દે છે. એટલે જરૂરી છે કે પોતાની અંદર ડોકિયું કરતા શીખો અને પોતાનામાં જ મસ્ત રહેતા શીખો. પોતાનો જ સાથ આપો. મોબાઈલ, લેપટોપ, ટીવી કે વ્યર્થની બહસથી દૂર થઈ જાઓ. સારા વિચારો અને પ્રકૃતિની સાથે રહો. બે, સ્વાસ્થ્ય. સૌથી મોટો સહારો તમારું સ્વાસ્થ્ય વૃદ્ધાવસ્થામાં તમારી સૌથી મોટી સંપત્તિ હોય છે. ભોજનમાં નિયમ ન જાળવું અને કસરત ન કરવું તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. હોઈ શકે કે સમય પહેલાં જ તમારી શક્તિ નીકળી ગઈ હોય અને વાળ સફેદ થઈ ગયા હોય. સમય પહેલાં જ તમે થાકવા લાગ્યા હોય અને ચહેરાની ચમક ચાલી ગઈ હોય. પરંતુ તમને આ બધાથી શું ફરક પડે છે? કારણ કે તમે એક બિનજવાબદાર વ્યક્તિ છો. માત્ર પૈસાથી જ ઘર ચલાવવા માંગો છો, પરંતુ બધા પૈસા હોસ્પિટલમાં ચાલ્યા જશે ત્યારે સ્વાસ્થ્ય શું હોય છે તે સમજાશે. આની સાથે જ માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ જ જરૂરી છે. ત્રણ, ધનનો સહારો. તમારી સેલરી, સંપત્તિ કે ધનને સંકટકાળ માટે બચાવીને રાખવું અને તેનું સારી રીતે સંચાલન કરીને તેને વધારતા રહેવું ખૂબ જ જરૂરી છે. આર્થિક ઇન્ડેક્સને નિયમિત ચેક કરવું અને સારા નાણાકીય આયોજનનું પાલન કરવું વૃદ્ધાવસ્થામાં આર્થિક સ્થિરતા જાળવી રાખવા મદદ કરી શકે છે. ધનની બચત સૌથી જરૂરી છે, જે તમારે સમય રહેતે સંચય કરીને રાખવું જોઈએ. ફાલતુ ખર્ચ ન કરો અને દેખાડો કરવા માટે તો બિલકુલ પણ ખર્ચ ન કરો. ચાર, જીવનસાથીનો સહારો. જીવનસાથી સાથે તમારો સંબંધ પ્રેમપૂર્વક હોવા જોઈએ. તેનું ધ્યાન રાખવું, તેનું સન્માન કરવું જરૂરી છે. દરેક તકે તેનો પક્ષ લેવો જરૂરી છે. એટલે કે તેનું અપમાન કોઈ પણ રૂપમાં ન કરો, કોઈની સામે ન કરો, કારણ કે અંતે તે જ તમારે કામ આવવાના છે. પાંચ, સંતાનના સંસ્કાર. તમારા સંતાન તમારો સહારો નથી હોતી, પરંતુ તેનો ઉછેર અને તેના સંસ્કાર જ તમારો સહારો બને છે. જો સંતાનને કોઈ સંસ્કાર નથી આપ્યા તો તેની પાસેથી સહયોગ અપેક્ષા ન રાખો. ઉછેર જ એ બીજ છે જે આગળ જતા વૃક્ષ બનશે અને તમને છાંયો કે ફળ આપશે. છ, સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા પર સક્રિય રહેવું વૃદ્ધો માટે મદદગાર છે. આનાથી તેઓ શારીરિક અને માનસિક રીતે ફિટ રહે છે. સોશિયલ ટેકનોલોજી દ્વારા દરેક સાથે જોડાણ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય દ્વારા એકલતાને ઘટાડે છે. અભ્યાસમાં જોવા મળ્યું છે કે જે લોકો સોશિયલ મીડિયા પર સક્રિય રહે છે તેઓ જીવનમાં સંતુષ્ટ રહે છે. તેમનામાં ઉદાસીનતા અને તણાવના લક્ષણો ઓછા જોવા મળે છે. સોશિયલ મીડિયાના ઉપયોગથી વૃદ્ધો પોતાના જેવી જ રુચિ ધરાવતા અન્ય લોકો સાથે જોડાયેલા રહે છે, જે તેમના માનસિક સ્વાસ્થ્યને સારું રાખે છે. તો આ હતી એવી કેટલીક વસ્તુઓ જે વૃદ્ધાવસ્થામાં જેનો સાથ ક્યારે ન છોડવો જોઈએ. આશા છે કે આ માહિતી તમારે કામ આવશે. વિડીયો પર બનેલા રહેવા બદલ આભાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.